હવામાન વિભાગની આગાહી અનુસાર રાજ્યમાં કડકડતી ઠંડીનો માહોલ રહી શકે છે. આગામી પાંચ દિવસ તાપમાનમાં ઘટાડો થવાની શક્યતા છે. તાપમાનમાં એક બે ડિગ્રીની વધઘટ થવાની સંભાવના છે. ઉત્તર પૂર્વથી પૂર્વના પવન ફૂંકાતા ઠંડીનો અનુભવ થાય છે. સૌરાષ્ટ્રમાં હજુ પણ ઠંડીનો ચમકારો વર્તાશે તેવી હવામાન વિભાગે આગાહી કરી છે. તેમજ તાપમાન વધવા છતાં પવનના લીધે ઠંડી વર્તાશે તેવી આગાહી કરવામાં આવી છે. બીજી તરફ હવામાન નિષ્ણાંત પરેશ ગોસ્વામીની આગાહી મુજબ ડિસેમ્બરના અંતિમ અઠવાડિયામાં ગુજરાતમાં કાતિલ ઠંડી પડશે. અઢાર ડિસેમ્બર બાદ રાજ્યમાં ઠંડીનો કહેર જોવા મળશે. ડિસેમ્બરના છેલ્લા સપ્તાહમાં તાપમાનનો પારો ગગડશે. પરેશ ગોસ્વામીની આગાહી મુજબ આ સમય દરમિયાન છેલ્લા પાંચ વર્ષની રેકોર્ડ બ્રેક ઠંડી પડી શકે છે. સુરત મહાનગરપાલિકા સંચાલિત નગર પ્રાથમિક શિક્ષણ સમિતિની કચેરીએ બજેટ અંગેની સામાન્ય સભા મળી હતી, જેમાં ત્રીસ કરોડના વધારા સાથે વર્ષ બે હજાર પચીસ છવ્વીસના બજેટમાં સમિતિના બાળકોને વધારાની એક જોડી યુનિફોર્મ અને બૂટ મોજા સહિત ધોરણ છમાં પ્રથમ ક્રમાંકે આવતા વિદ્યાર્થીઓને ઇનામ સ્વરૂપે સાયકલ આપવાની જાહેરાત કરી હતી. સભામાં સમિતિનું વર્ષ બે હજાર ચોવીસ પચીસનું એક હજાર એકસો બાસઠ પોઈન્ટ બાવીસ કરોડનું સુધારેલ બજેટ અને વર્ષ બે હજાર પચીસ છવ્વીસનું એક હજાર અઠ્ઠાવન કરોડનું બજેટ સર્વાનુમતે મંજૂર કરવામાં આવ્યું હતું. રાજ્યના યાત્રાળુઓ ભગવાન શ્રીરામના દર્શન કરી શકે તે માટે રાજ્ય સરકાર દ્વારા શ્રીરામ જન્મભૂમિમાં શબરી સ્મૃતિ યાત્રા યોજના અંતર્ગત અયોધ્યા દર્શનનો લાભ લેવા ખાસ આયોજન કરાયું છે. અયોધ્યા દર્શનનો લાભ લેવા ઇચ્છુક યાત્રાળુઓ તારીખ એકત્રીસ ડિસેમ્બર બે હજાર ચોવીસ સુધીમાં ઓનલાઈન યાત્રાધામ dot Gujarat dot G O V dot in website પર રજીસ્ટ્રેશન કરાવી શકે છે. ભારતની સંસ્કૃતિમાં તીર્થયાત્રાનું ખાસ મહત્વ હોય છે. દરેક નાગરિક પોતાના જીવનકાળ દરમિયાન અયોધ્યા ખાતે આવેલ શ્રી રામ જન્મભૂમિના દર્શન કરવાની ઈચ્છા રાખતા હોય છે, પરંતુ આર્થિક મર્યાદાઓને લીધે કેટલાક લોકો આવી ઈચ્છા પૂરી કરી શકતા નથી. પશ્ચિમ રેલવે દ્વારા મહાકુંભ મેળા બે હજાર પચીસને લઈને મુસાફરોની સુવિધા માટે અને મુસાફરોના વધારાના ધસારાને સમાવવા માટે ઉધના બલિયા વલસાડ દાનપુર વાપી ગયા વિશ્વામિત્રી બલિયા સાબરમતી બનારસ સાબરમતી બનારસ વાયા ગાંધીનગર કેપિટલ ડો આંબેડકરનગર બલિયા અને ભાવનગર ટર્મિનસ બનારસ સ્ટેશનો વચ્ચે સ્પેશિયલ ભાડા પર મહાકુંભ મેળાની આઠ જોડી ટ્રેન દોડાવવાનો નિર્ણય કરવામાં આવ્યો છે. આ તમામ ટ્રેન બોતેર ટ્રીપથી લાખો લોકોને મહાકુંભ મેળામાં પહોંચાડશે. ટ્રેન નંબર શૂન્ય નવ હજાર એકત્રીસ, શૂન્ય નવ હજાર ઓગણીસ, શૂન્ય નવ હજાર એકવીસ, શૂન્ય નવ હજાર ઓગણત્રીસ, શૂન્ય નવ હજાર ચારસો તેર, શૂન્ય નવ હજાર ચારસો એકવીસ, શૂન્ય નવ હજાર ત્રણસો એકોતેર અને શૂન્ય નવ હજાર પાંચસો પંચાવન માટે બુકિંગ એકવીસ ડિસેમ્બર બે હજાર ચોવીસથી તમામ પીઆરએસ કાઉન્ટર અને આઈઆરસીટીસી વેબસાઇટ પર ખુલશે.